પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજય રૂપાણીના પુત્ર ઋષભ રૂપાણીએ પરિવાર સાથે અંબાજીમાં દર્શન કર્યા. માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી દિવંગત પિતાની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી.
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના સુપુત્ર ઋષભ રૂપાણીએ તાજેતરમાં પોતાના પરિવાર સાથે સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીની મુલાકાત લીધી હતી. તેમણે જગત જનની મા અંબાના દર્શન કરી પૂજા અર્ચના કરી હતી અને પોતાના દિવંગત પિતાના આત્માની શાંતિ અર્થે પ્રાર્થના કરી હતી. આ મુલાકાત સંપૂર્ણપણે પારિવારિક અને શ્રદ્ધાપૂર્વકની રહી હતી. આ પ્રસંગે ઋષભ રૂપાણીની સાથે તેમના પરિવારના અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. રૂપાણી પરિવારે અત્યંત ભક્તિભાવપૂર્વક માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુજરાતના એક લોકપ્રિય નેતા અને પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના તાજેતરના દુઃખદ નિધન બાદ તેમના પરિવાર દ્વારા કરવામાં આવેલી આ યાત્રા તેમના માટે એક અત્યંત ભાવુક અને આધ્યાત્મિક ક્ષણ હતી, જેમાં તેમણે પોતાના સ્વજનની સ્મૃતિમાં આસ્થા પ્રગટ કરી. અંબાજી મંદિર પરિસરમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર દર્શન ને પ્રાર્થના કર્યા બાદ પરિવારે થોડો સમય શાંતિથી વિતાવ્યો હતો. રાજ્યના એક પૂર્વ મુખ્યમંત્રીના પરિવારની આ મુલાકાત તેમના અંગત શોક અને દિવંગત આત્માને શાંતિ અર્પણ કરવાના શુદ્ધ હેતુથી આયોજિત કરવામાં આવી હતી. આ સમગ્ર મુલાકાત દરમિયાન વાતાવરણ ગંભીર અને આધ્યાત્મિક રહ્યું હતું.
આજે પરિવાર સાથે આરાસુરી અંબામાના અંબામાની આરતીના સમયે જે દર્શન કરવાનો જે લાવો મળ્યો એ બદલ માતાજીનો આભાર માનીએ છીએ. આ બારમી જૂન બે હજાર પચીસના રોજ દુર્ઘટનામાં દિવંગત થયેલા સદગત શ્રી વિજયભાઈ રૂપાણી, મારા પિતાજીની આત્માની શાંતિ માટે તથા બીજા બસો સિત્તેર દિવંગતોની આત્માની શાંતિ માટે જે મેં સહપરિવાર પ્રાર્થના કરી છે. બધાનું, બધાના પરિવારનું કલ્યાણ થાય, ભગવાન તમામને આ દુઃખ સહન કરવાની, આમાંથી બહાર નીકળવાની ખૂબ શક્તિ આપે.